નમસ્કાર મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો બાગાયતદાર ખેડૂતો માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસ અન્વયે સંકલિત બાગાયત વિકાસ કાર્યક્રમ યોજના હેઠળ બાગાયત ખાતાની ચાલુ તથા નવી વિવિધ સહાયલક્ષી યોજનાઓ મંજૂર થયા બાદ સુરેન્દ્રનગર જિલ્લાના બાગાયતદાર ખેડૂતો આઈ ખેડૂત વેબ પોર્ટલમાં ઓનલાઈન અરજી કરી વિવિધ યોજનાઓના લાભ મેળવી શકે તે હેતુસર આઈ ખેડૂત વેબ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આથી બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ક્રોપ કવરના ઉપયોગથી ફળપાકો અને શાકભાજી પાકોની રક્ષિત ખેતી માટે કાર્યક્રમ અન્વયે પહેલું ક્રોપ કવર એટલે કે શાકભાજી પાકો માટે, તો બીજું ક્રોપ કવર કેળ પપૈયા પાક માટે, ત્રીજું દાડમ ક્રોપ કવર ખારેક બંચ કવર, ચોથું ફ્રૂટ કવર આંબા, દાડમ, જામફળ, સીતાફળ, કમલમ એટલે કે ડ્રેગન ફ્રૂટ ઘટક માટે તેમજ ચાલુ બાબતના પહેલું દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ તથા છોડના વિકાસ માટે વાહતુક ખર્ચ, બીજું હવાઈ માર્ગે બાગાયતી પેદાશની નિકાસ માટેના નૂરમાં સહાય, ત્રીજું નિકાસકારોને બાગાયતી પાકોની ઇરિગેશન પ્રક્રિયા માટે સહાય જેવા વિવિધ ઘટકોમાં સરકારશ્રીની સહાય યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત વેબ પોર્ટલ એટલે કે W W W dot I Khedut dot Gujarat dot government dot in તારીખ વીસ બાર બે હજાર ચોવીસ સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ ઘટકો હેઠળ સરકારશ્રીની સહાયનો લાભ લેવા ઈચ્છુક ખેડૂતોએ સમય મર્યાદામાં ઓનલાઈન અરજી કર્યા બાદ તેની પ્રિન્ટ આઉટ કાઢી નિયત જગ્યાએ ખેડૂતે સહી અંગૂઠાનું નિશાન કરીને જરૂરી સાધનિક કાગળો જેવા કે સાત બાર આઠ અને અદ્યતન ઉતારા, એસી કોડવાળી રાષ્ટ્રીયકૃત બેંક પાસબુકની નકલ, કેન્સલ ચેક, આધાર કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના ખેડૂત હોય તો જાતિ અંગેનું પ્રમાણપત્રની નકલ અરજીની પ્રિન્ટ આઉટ સાથે બિડાણ કરીને નિયત સમયમાં કચેરીના કામકાજના દિવસે નાયબ બાગાયત નિયામકશ્રીની કચેરી બસો ને સાત ઝીરો આઠ બ્લોક સી બહુમાળી ભવન, ખેરાળી રોડ, સુરેન્દ્રનગર ખાતે સમય મર્યાદામાં જમા કરાવવા માટે નાયબ બાગાયત નિયામક એવા સુરેન્દ્રનગરની યાદીમાં જણાવાયું છે.
હવે મિત્રો, ચૂંટણીલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો બનાસકાંઠાની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું આવતીકાલે પરિણામ આવવાનું છે. આવતીકાલે ત્રેવીસ નવેમ્બરના રોજ મતગણતરી યોજાવાની છે. તેર રાઉન્ડમાં મતગણતરી યોજાવાની છે. ત્યારે જોવાનું એ રહેશે કે આવતીકાલે યોજાનારી મતગણતરી બાદ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોણ બાજી મારી જાય છે, કોણ બનશે વાવના નવા ધારાસભ્ય, તેનો આવતીકાલે ફેંસલો આવી જશે. મિત્રો, બનાસકાંઠા વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું તેર નવેમ્બરે મતદાન યોજાયું હતું. આ ચૂંટણીમાં સિત્તેર પોઈન્ટ ચોપન ટકા જેટલું મતદાન થયું હતું અને મતદાન બાદ તમામ ઈવીએમ મશીનને પાલનપુર જણા જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે રાખવામાં આવ્યા હતા. જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે એસઆરપી, બીએસએફ અને પોલીસની નિગરાની હેઠળ આ તમામ ઈવીએમ મશીન રાખવામાં આવ્યા હતા. જોકે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખિયા જંગને લઈને ચૂંટણીનો રંગ જામ્યો હતો. ત્રિપાંખિયા જંગમાં અનેક દિગ્ગજ નેતાઓએ સભાઓ ગજવી હતી. ભાજપના સ્વરૂપજી ઠાકર મેદાનમાં હતા તો કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત મેદાનમાં હતા, તો બીજી તરફ અપક્ષ ઉમેદવાર એવા માવજી પટેલ પણ મેદાનમાં હતા. ત્યારે આ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો હતો અને જાતીય સમીકરણ ઉપર સમગ્ર ચૂંટણી લડાઈ હતી. મિત્રો, મુખ્યમંત્રી સહિત અનેક મંત્રીઓ ભાજપ માટે પ્રચારમાં ઉતર્યા હતા તો કોંગ્રેસમાંથી શક્તિસિંહ ગોહિલ સહિત કેન્દ્રીય નેતાઓ પણ સભાઓ ગજવી હતી. તો અપક્ષ ઉમેદવાર એવા માવજી પટેલે પણ મતદારોને રીઝવવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રેવીસ નવેમ્બરે મતગણતરી યોજાવાની છે. તેર ત્રેવીસ રાઉન્ડમાં મતગણતરી યોજાવાની છે. હાલ ચૂંટણીના દસ ઉમેદવારોનો ભાવિનો નિર્ણય ઈવીએમમાં કેદ છે. મહત્વનું છે કે વાવ બેઠકની સીટ જીતવા માટે તમામ ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવ્યું હતું, જેમાં સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત, અપક્ષના ઉમેદવાર એવા માવજી પટેલ વચ્ચે બરાબરનો જંગ જામ્યો હતો. ભાજપ અને કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ દ્વારા પણ ચૂંટણી પ્રચાર કરાયો હતો. હવે આવતીકાલે તમામ પક્ષોએ કરેલું મહેનતનું પરિણામ આવી જશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અદાણી ગ્રુપના વડા ગૌતમ અદાણી ફરી એકવાર મુશ્કેલીમાં ફસાયા છે. તેમના ઉપર અબજો ડોલરની લાંચ લેવાનો અને સરકારી અધિકારીઓ અને અમેરિકન રોકાણકારો સાથે છેતરપિંડી કરવાનો આરોપ લાગ્યો છે. તેમની સામે અમેરિકન કોર્ટમાં કેસ નોંધવામાં આવ્યો છે. કોર્ટે તેમની સામે ધરપકડ માટે વોરંટ બહાર પાડ્યો છે. તે જ સમયે આ સમગ્ર મામલે અમેરિકાથી વ્હાઇટ હાઉસનું નિવેદન સામે આવ્યું છે. અદાણી કેસમાં વ્હાઇટ હાઉસના પ્રવક્તા કરીન જીન પિયરે કહ્યું કે અમે અદાણી ઉપર લાગેલા આરોપોથી વાકેફ છીએ. તેમની સામેના આરોપો જાણવા અને સમજવા માટે અમારે U S Securities and Exchange Commission અને ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસ પાસે જવું પડશે. જ્યાં સુધી ભારત અને અમેરિકાના વચ્ચેનો સંબંધનો સવાલ છે, હું માનું છું કે બંને દેશો વચ્ચે મજબૂત સંબંધ છે અને મને ખાતરી છે કે આ સંબંધ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. ખરેખર આ એક એવો મામલો છે જેના સંબંધમાં તમે એસઈસી અને ડીઓજે સાથે સીધી વાત કરી શકો છો. ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો મજબૂત છે.
ન્યૂયોર્કની ફેડરલ કોર્ટમાં થયેલી સુનાવણીમાં ગૌતમ અદાણી સહિત આઠ લોકો પર અબજોની છેતરપિંડી અને લાંચ લેવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. મિત્રો, અદાણી ગ્રુપે આરોપોને નકારી કાઢ્યા છે. હકીકતમાં યુનાઇટેડ સ્ટેટ એટર્ની ઓફિસનું કહેવું છે કે ભારતમાં સૌર ઉર્જા સંબંધિત કોન્ટ્રાક્ટ મેળવવા માટે અંબાણીએ ભારતીય અધિકારીઓને બસો ને પાસઠ મિલિયન ડોલર એટલે કે લગભગ બાવીસો કરોડ રૂપિયાની લાંચ આપી હતી. જોકે અદાણી ગ્રુપે એક નિવેદન જારી કરીને તમામ આરોપોને નકારી કાઢ્યા હતા અને તેમને પાયા વિહોણા ગણાવી દીધા હતા. જૂથે જણાવ્યું કે United State Department of Justice અને United State of Securities and Exchange Commission દ્વારા અદાણી ગ્રીન એનર્જી લિમિટેડના ડિરેક્ટરો વિરુદ્ધ કરવામાં આવેલા આરોપો પાયા વિહોણા છે. અમે તેમનું ખંડન કરીએ છીએ. અદાણી જૂથે વધુમાં કહ્યું કે યુએસ જસ્ટિસ ડિપાર્ટમેન્ટે પોતે કહ્યું છે કે અત્યારે આ માત્ર આરોપો છે, જ્યાં સુધી તેઓ દોષિત સાબિત ન થાય ત્યાં સુધી આરોપીઓને નિર્દોષ ગણવામાં આવશે. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો સપ્તાહના છેલ્લા ટ્રેડિંગ દિવસે સેન્સેક્સ અને નિફ્ટીમાં વધારો જોવા મળ્યો હતો. સેન્સેક્સ ઓગણીસો ને એકસઠ પોઈન્ટ બત્રીસ પોઈન્ટના વધારા સાથે ઓગણએંશી હજાર એકસો ને સત્તર પોઈન્ટ અગિયાર ઉપર અને નિફ્ટી પચાસ પાંચસો ને બે પોઈન્ટ ઓગણચાલીસ ટકા અથવા પાંચસો ને સત્યોતેર પોઈન્ટ પાંત્રીસ પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર નવસો ને સાત પોઈન્ટ પચીસ ઉપર બંધ થયો. સેન્સેક્સની ઇન્ટ્રાડે હાઈ ઓગણએંશી હજાર બસો ને અઢાર પોઈન્ટ ઓગણીસ અને નિફ્ટીની ઇન્ટ્રાડે હાઈ ત્રેવીસ હજાર નવસો ને છપ્પન પોઈન્ટ દસ હતી. તમને જણાવી દઈએ કે સેન્સેક્સમાં તીવ્ર ઉછાળાને કારણે લિસ્ટેડ કંપનીઓમાં માર્કેટ કેપમાં રૂપિયા સાત લાખ કરોડનો વધારો થયો છે. બીએસઈની ટોચની ત્રીસ કંપનીઓમાં માત્ર એચડીએફસી બેંકના શેર જ લાલ નિશાનમાં બંધ થયા. આ સિવાય તમામ શેરમાં ઉછાળો જોવા મળ્યો છે. S B I, I T C, Titan, T C S, Reliance, Bajaj Finance, જે જેએસડબલ્યુ સ્ટીલના શેર ત્રણ ટકાથી વધુના વધારા સાથે બંધ થયા છે. આજે નિફ્ટીમાં બાણું કંપનીઓના શેરમાં અપર સર્કિટ લાગી હતી. છપ્પન કંપનીઓના શેર લાલ નિશાન ઉપર બંધ થયા હતા. એનએસઈના ડેટા અનુસાર કુલ અઠ્યાવીસો ને અડસઠ કંપનીઓમાંથી ઓગણીસો ને સત્તરના શેરમાં વધારો જોવા મળ્યો હતો. આઠસો ને સત્યોતેર કંપનીઓના શેરોએ નિરાશ કર્યા છે. આ કંપનીઓના શેર ઘટાડા સાથે બંધ થયા હતા. તમને જણાવી દઈએ કે ચુમ્મોતેર કંપનીઓના શેરના ભાવમાં કોઈ ફેરફાર જોવા મળ્યો ન હતો. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સોમનાથ ખાતે આયોજિત એવા રાજ્ય સરકારની અગિયારમી ચિંતન શિબિરના બીજા દિવસે સરકારી સેવાઓના સુદૃઢીકરણ માટે ડીપ ટેકનોલોજીના ઉપયોગ તથા એઆઈ અને ડેટા એનાલિટિક્સ વિષય ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વિશેષ ઉપસ્થિતિમાં માર્ગદર્શન વક્તવ્ય સત્ર યોજવામાં આવ્યું હતું.
એનડીવીડિયાના ડાયરેક્ટર એવા જીગર હાલાણીએ સરકારની જનકલ્યાણકારી સેવાઓની સુલભતા અને સરકારી વ્યવસ્થાપનમાં એઆઈ ટેકનોલોજીના ઉપયોગ અંગે વિશેષ જાણકારી આપી હતી. મિત્રો, જીગર હાલાણીએ ગુજરાતને એઆઈ મોડલ બનાવવાની દિશા તરફની સંભાવનાઓ, ઉપલબ્ધતાઓ અને ગુજરાતને એઆઈ મોડલ બનાવવા માટે હાલ થઈ રહેલી કામગીરી અંગે છણવટ કરી હતી. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો લોકપ્રિય રેડિયો પ્રોગ્રામ મન કી બાત ત્રેવીસ ભાષાઓમાં વર્તમાન સમયમાં એઆઈની મદદથી લોકો સાંભળી શકે છે અને ન્યાયાલયોમાં પણ એઆઈનો અસરકારક ઉપયોગ થઈ રહ્યો છે. ત્યારે રાજ્ય સરકારના લોકહિતકારી અભિયાનોને વધુ અસરકારક બનાવવા તથા પ્રજાહિતલક્ષી સેવાઓ લોકોને સરળતાથી ઉપલબ્ધ થાય તે માટે એઆઈ ટેકનોલોજીના માધ્યમ બનાવી જરૂરિયાતમંદ લોકો સુધી આવી યોજનાઓનો લાભ કઈ રીતે સરળતાથી પહોંચાડી શકાય તે બાબતે તેમણે પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. મિત્રો, ગુજરાતની સંસ્કૃતિ, સભ્યતા અને કળાઓ વિશ્વભરમાં પ્રસિદ્ધ છે. તે સંદર્ભમાં આ સંસ્કૃતિની સાથે વણાયેલી સ્થાનિક કળાઓને વૈશ્વિક કક્ષાએ ઉજાગર કરીને સ્થાનિક કસબી કારીગરોને રોજગારી પૂરી પાડવા માટે એઆઈનો વ્યાપક ઉપયોગ કેવી રીતે થઈ શકે તે અંગે પણ તેમણે વિસ્તૃત વિગતવાર જણાવ્યું હતું. સ્થાનિક કારીગરોના આવા ઉત્પાદનોને વધુ સારી રીતે વૈશ્વિક બજારમાં પ્રદર્શિત કરવા તથા તેમના વ્યાપારને વધુ મોટા પાયે વિસ્તરણ કરવા માટે એઆઈ ટેકનોલોજીનો સુચારુ ઉપયોગ કરવાની દિશા અંગે પણ આ સત્રમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. હવે મિત્રો, આગળ વાત કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે ગત વર્ષે ખાલિસ્તાની આતંકવાદી એવા હરદીપસિંહ નિજ્જરની હત્યા કરવામાં આવી હતી. ત્યારે ખાલિસ્તાની વોટ બેંકને આકર્ષવા માટે કેનેડાના વડાપ્રધાન ટ્રુડોએ ભારત ઉપર હત્યાના આરોપો લગાવ્યા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને ભારત અને કેનેડા વચ્ચેના સંબંધો પણ બગડ્યા હતા. જોકે આ ઘટનામાં ભારતે કેનેડાને બરોબરની ફટકાર લગાવી હતી, જે બાદ કેનેડા સરકારના સુર બદલાયા હતા. તાજેતરમાં કેનેડા સરકાર દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં જણાવવામાં આવ્યું હતું કે નિજ્જરની હત્યાના કેસમાં પીએમ મોદી અને અન્ય ભારતીય અધિકારીઓની કોઈ ભૂમિકા નથી. આ ઉપરાંત અન્ય કોઈ ગુનામાં પણ પીએમ મોદી, એસ જયશંકર, અજીત ડોભાલની કોઈ ભૂમિકા નથી તેવું કેનેડિયન સરકાર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને કોઈ પુરાવા ન મળતા કેનેડાએ પોતાના સૂર બદલ્યા છે. મિત્રો, ટ્રુડો સરકારે જણાવ્યું કે આ બધી અટકળો જ હતી. નિજ્જરની હત્યાનું કથિત કાવતરું અમિત શાહે રચ્યું હોવાનો આરોપ કેનેડાએ લગાવ્યો હતો અને રિપોર્ટમાં કહેવાયું હતું કે નિજ્જરની હત્યાના કાવતરાની પીએમ મોદી, એસ જયશંકર, અજીત ડોભાલને જાણ હતી. આ રિપોર્ટને લઈને કેનેડાએ સ્પષ્ટતા કરી કે આ આરોપોને લઈને તેમની પાસે કોઈ પુરાવા નથી. નોંધનીય છે કે ગયા વર્ષે સંસદમાં બોલતા જસ્ટિન ટ્રુડોએ ખાલિસ્તાની આતંકવાદી એવા હરદીપસિંહ નિજ્જરની હત્યા માટે ભારતને જવાબદાર ઠેરવ્યું હતું. આ પછી ભારત અને કેનેડા વચ્ચે રાજદ્વારી તણાવ વધી ગયો હતો. ત્યારથી ભારત અને કેનેડા વચ્ચેના સંબંધો ઉતાર ચઢાવથી ભરેલા રહ્યા છે. ભારતે ટ્રુડો અને તેમની પાર્ટી ઉપર ખાલિસ્તાનીઓને આકર્ષવા માટે વોટ બેંકની રાજનીતિ કરવાનો આરોપ પણ લગાવ્યો હતો. આ વર્ષે જાન્યુઆરીમાં કેનેડાના પૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર જોડી થોમસે કહ્યું હતું કે ભારત નિજ્જરની હત્યાની તપાસમાં કેનેડાનો સહયોગ કરી રહ્યું છે. વધુમાં તમને જણાવી દઈએ કે ગયા વર્ષે જૂનમાં કેનેડાના સરેમાં ગુરુદ્વાર બહાર નિજ્જરની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. નિજ્જર ખાલિસ્તાની આતંકવાદી હતો, ખાલિસ્તાન ટાઈગર ફોર્સનો ચીફ હતો. તે છેલ્લા ઘણા સમયથી કેનેડામાં રહેતો હતો અને ત્યાંથી ભારત વિરુદ્ધ ખાલિસ્તાની આતંકવાદને વેગ આપતો હતો. ગુપ્તચર સૂત્રોના જણાવ્યા પ્રમાણે નિજ્જર છેલ્લા એક વર્ષમાં ભારતીય તપાસ એજન્સીઓ માટે વધુ મોટો માથાનો દુખાવો બની ગયો હતો, કારણ કે તેણે લોરેન્સ બિશ્નોઈ ગેંગના ઓપરેટિવ્સ વિદેશમાં લોજિસ્ટિક અને નાણાં આપવાનું શરૂ કર્યું હતું.